નોકરી કરો છો નોકરી કરું છું ને બસો આવતી નહીં ના તકલીફ લઈને ઉભું ઉભું જવું પડે શું તમારી માંગણી છે કયા સમયે બસો બસો અહીંયા બે પબ્લિક બે કે ના બે ખાલી બસ બે અહીંયા મૂકેલી જોઈએ કાયમ કયા સમયે આ બસ મૂકવી જોઈએ આઠ થી નવ ના ગરમ બે બસ જોઈએ પરફેક્ટ કોણા નવ નો ટાઈમ છે કે સાડા આઠ ને પરફેક્ટ ટાઈમ કરાવવાનો જંબુસરથી થી ફૂલ થઈને બસો આવે છે આવે છે જંબુસરથી ફૂલ થઈને લઈ જ આ મોટી જનતા તો કોઈ જગ્યા મળતી જ નથી ઊભું ઊભું જ જવું પડે છે